કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો એન્ડ ગુડ મોર્નિંગ. તો આજે છે અગિયારસ. વિડીયો તો તમને લેટ લેટ જ મળવાનો છે, પણ અત્યારે છે અગિયારસ. તો અગિયારસમાં સવાર સવારમાં નાસ્તામાં મસાલાવાળી ભાખરી ફરારી બની રહી છે, જેમાં મસાલામાં ખાલી મરચું, હળદર અને મીઠું, બસ સિમ્પલ સિમ્પલ એડ કરીને ભાખરી બનાવી દીધી છે અને આ ભાખરી બની રહી છે. અને ચલો તો પહેલાં આપણે ચા નાસ્તો કરી દઈશું અને એના પછી આપણા બીજા બધા કામની શરૂઆત કરીશું. અને આ ફ્રેન્ડ બતાવવાનું ભૂલી ગઈ કે આ ભાખરીમાં હું જસ્ટ એવું ના હોય કે આવું કરવું પડે, પણ હું ખાલી એક એક્સપેરિમેન્ટ માટે આ રીતે ડિઝાઇન, જેનાથી ફૂલે નહીં આ ભાખરી, કારણ કે આ આપણો કકરો લોટ નથી ફરારી, આ બધા મિક્સ લોટનું આવે, એટલે હું થોડી ફૂલે નહીં એના માટે આવી ચીપટી ચીપટી લઈને તમે કરી શકો, જેથી ફૂલે નહીં અને સરસ કડક, મતલબ ક્રન્ચી થોડી થાય. આવો ટ્રાય કરજો જેણે ના કર્યું હોય એ. એનો લુક કંઈક આ રીતનો આવે, તમે જોઈ શકો છો ચીપટીઓ જે લીધી છે એમાં. તો આવો તમે ટ્રાય કરજો જેણે ના જ કર્યો હોય એ, અને કર્યો હોય એને પણ કરવો હોય તો ચોટી. હમ અક્ષય તો નીકળી ગયા છે બહાર. બહાર મીન્સ કે દાદી ને મમ્મી ત્યાં ગામડે છે, તો ત્યાં થોડું કામ છે, તો ત્યાં ત્યાં ગયા છે. તો હવે એ ત્યાં પહોંચીને એમનું કામ પતાવશે અને હું અહીંયા મારું કામ પતાવું છું, અને પછી હું તમને કામ બામ બધા પતાવીને મળું છું.
આપણે આવી ગયા છે ઘેર. સકરી બેનને મલાઈ લઈએ.
ઓહ, રસ્તો ભૂલી ગયો. શું સકરીબેન, મજા છે ને તમારે તો? અહીં તો મજા ને. કોણ? હા, સકરીબેન ખુશ ખુશ થઈ ગયો છે.
હેલો ફ્રેન્ડ, તો સાંજ થઈ ગઈ છે અને આજે તો આખો દિવસ અક્ષય બહાર હતા અને હું મારા કામમાં બિઝી હતી. તો સવારે જે બતાવી ભાખરી અગિયારસ હતી તે મસાલા ભાખરી બનાવી હતી અને આજે પણ હવે રસોઈમાં જ બ્લોગ બનશે. તો અત્યારે બનાવવાનો છે સાબુદાણાના સાબુદાણાના બટાકાની ટીકી બનાવવાની છે. તો આ સાબુદાણા પલાળીને બે ત્રણ કલાક માટે મૂકી દીધા હતા અને આ બટાકા બાફી દીધા છે. અને હવે ઉપવાસમાં છે તો આદુ અને મરચાંની પેસ્ટ છે, લસણને ઇગ્નોર કર્યું છે. અને આ છે સિંગદાણાને ખાંડી નાખ્યા છે અને બસ આવા કરકરા કરી દીધા છે. તો આમાં બસ જે આપણે ટીકીનો મસાલો કરીએ છીએ એ રીતે જ આ મિક્સ કરી આ નાખીને તમારા સ્વાદ અનુસાર માવો બનાવ્યો છે. મીઠું, મરચું અને હળદર સિવાય બીજું કંઈ સંચર નાખી શકો છો, બસ એ નાખીને ટીકી બનાવવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં, હું તમને ફરારી ટીકી આજે બનાવીને બતાવીશ, સાબુદાણા બટાકાની ફરારી ટીકી. તમને કહ્યું કે આમાં તો લીંબુ, મીઠું, મરચું અને હળદર જ એડ કરવાની, તમે કોથમીર કરી શકો બસ. અને મિક્સ કરીને આ ટીકી બનાવી દેજો. અને આ બાજુ તેલ થઈ રહ્યું છે.
તેલ ગરમ હો રહેલા હે, ટીકી બન રહેલી હે.
હમ અને અક્ષય કુમાર આવી ગયા છે ઘરે, એનો અવાજ બેકગ્રાઉન્ડમાં ચાલી રહ્યો છે.
હમ વાપિસ આ ગયેલે.
બસ આ ટીકી થઈ જાય પછી તો તળવાની ને તળીને ખાવાની.
તળો અને પછી તળીને તમને બતાવીએ કે કેવી દેખાય છે. ખાવામાં તો તમને ખબર નહીં પડે, પણ તળીને ખબર તળેલી ખબર પડશે. શું કહેવું તમારું?
હમ જોઈને મન થાય કોઈને તો બનાવે.
થઈ આમ મારા જેવા હોય જે આમ ખાવાના શોખીન હોય એના ઈચ્છા થઈ બી જાય.
આ તો અગિયારસ માટેની મતલબ ફરારી છે કે કોઈને અલગ અલગ ખાવું હોય.
હમ
હું એ પહેલી વાર જ ટ્રાય કરું. પેલી સાદી આપણે બટાકાની પૌવાની ને એ બધી કરીએ ને એ તો ખરી જ,
હમ
પણ આવી તો એક્સપેરિમેન્ટમાં જ આપણે તો માનીએ છીએ.
તેલ થોડું ગરમ થઈ રહ્યું છે, ટેમ્પરેચર ઉપરથી એવું લાગી રહ્યું છે.
તમને ધીમે ધીમે હવે બધી ખબર પડવા માંડશે ને.
થોડી થોડી પડે ને આમ ગરમી આવવા માંડી છે.
હમ
તો બનાવો, પછી ફ્રાય કરતી વખત બતાવીએ.
હમ ફ્રેન્ડ્સ, તળ્યા અને થોડા શેક્યા. અક્ષય માટે નોનસ્ટિકમાં થોડા શેકી દીધા અને થોડા જે આગળ બતાવ્યા એ થોડા તળી દીધા છે. તો બસ આ હવે શેકાઈ જાય એટલે અમારી ટીકી ડન. તળવાવાળી તો તમને બતાવી દીધી, હવે આ કરવાની બાકી છે તો એ કરી દઈશું. બંને રીતે બનાવી શકો. જે બહુ લેસ ઓઇલ ઓઇલ ઓછું ખાતા હોય એ લોકો માટે આ શેકીને કરી શકો છો અને તળીને કરી શકો છો. બંનેમાં ટેસ્ટ તો અલગ આવવાનો જ છે, પણ હવે દરેકની ચોઈસ અલગ અલગ છે. પેલામાં જે લુક તમને દેખાતો હતો એનાથી થોડો અલગ આમાં દેખાય. તો આ બધા હવે પલટાવી દીધા છે. હવે બીજી સાઈડ શેકી દઈશું. સેમ પાછળની સાઈડનો લુક કંઈક આવો આવી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, અમારી ટીકી બની ગઈ છે, Fararitikki સાબુદાણા અને બટાકાની. તો હવે પહેલાં અમે જમી લઈશું અને તમને આ ટીકી કેવી લાગી એ જરૂર કહેજો. અને ચલો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામને. અમારો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.